તો આજે છે ત્રીજો દિવસ. આપણે આજ તો હવારના પોરમાં બળધું લઈને નીકળી ગયા 4 વાગે, કારણ કે એના 4 વાગે કાલે ને પરમ દિવસ થોડું 6, 5, 6 જેવું હાલી ગયું હતું ને આજે 6 વાગ્યા, આખું 6 વાગ્યા બાકી હતું. એક દીમાં આપણે 6 વાગ્યા દાંતી હમાર મારવાનો હતો. તો આપણે આજે સવારના 7 વાગ્યામાં, 5 વાગ્યામાં ઉઠીને 6 વાગ્યા તો બળધું લઈને નીકળી ગયા 4 વાગ્યા. ના લ્યો, તમે શું ખાલી વ્યૂ જો અહીંનું કેવું એટલે એક નંબર છે ને. સૂર્યને કરી લ્યો દર્શન, એટલો મસ્ત સૂર્ય દેખાય અમારી વાડીએથી. ચોખ્ખું એકદમ, આખું એકદમ મસ્ત વાતાવરણ, ઠંડુ વાતાવરણ હતું. તમારો ભાઈ તો સવારના પોરમાં નીકળી ગયો તો બળદું લઈને 4 વાગ્યા. એ નિરાયતના આપણે બે જતા હતા બધા એમ બે ત્રણેય. આ છે આપણા બળદુન. આપણે પૂગી ગયા 4 વાગ્યા. 4 વાગ્યા પૂગી ગયા. 4 વાગ્યા રસ્તો જો ખાલી આખી નેળ અંધારા જેવી છે. કેમ બાકી આપણે બળદુન લઈ લઈએ અંદર. મારા બળદુન નાખું કરી દીધી ને હવે થઈ ગયો તો સવારે 8-9 વાગ્યા હતા, એટલે આપણો ભાઈ આપણે નાસ્તો લઈને આવ્યો હતો. જ્યાં સુધી બળદું વાગે ત્યાં સુધી આપણે નાસ્તો કરી લઈએ, શેક તો કરી લઈએ. નાસ્તામાં શું છે, હું લેવા આપણે હેઠું. આપણે તો હું દેશી કહેવાય એટલે આપણે તો ખેતરની વસારે ખાવાની મજા આવે. જોઈએ દેશી નાસ્તામાં શું છે. આ રોટલી, ભાઈ ભાઈ શું વાત છે, ગળ ને માખણ ને આમાં છે રવો. ભાઈ ભાઈ તો ખાવો હોય તો હાલો ખાઓ ખાઓ, મોજ કરો તમે ખાવો હોય તો. ના આપણે ભાઈ આ કે ક્યાં આપણે નાસ્તો કરી લઈએ. આટલું બાકી ને બાજુવાળું ખેતર 2 વીઘા બાકી હતું, 4 ને 2 6 વીઘા. હાલો તમારો નાસ્તો કરવો હોય તો જોઈએ, નાસ્તો કરીને પછી પાછો આપણે વીડિયો બનાવી લઈએ.
વાંટા ભેગા થયા તો ચારે વાંટા ભેગા છે.
પછી આપણો ભાઈ વયો ગયો હતો અને આપણો નાનો ભાઈ આવી ગયો હતો 1 વાગે.
હા.
તો 1 વાગે તો આપણે 4 વીઘા તાકી નાખ્યું, તો ખાલી 4 વીઘા 2 વીઘા બાકી હતું.
હા, હાથી હાલે ભેગું.
એ આપણો વીડિયો બનાવતો હતો ને આપણે હાથી હાંકતા હતા. જોઈ લો, આ દાંતી ને હમાર બે ભેગું હાલે, કારણ કે જવાર વાવવાની હતી તો જવારના હાથરા માટે આપણે ઘરના કીધું હતું પપ્પાએ, એટલે આપણે ચાલુ કરવું જ પડે, બાકી તો પડે.
આ છે મયુરભાઈ યુટ્યુબર.
આવું છે અમારી જિંદગીમાં.
ને આ છે અમારા બળદ.
આ છે આપણા બળદું. બિચારા એ થાકી જતો ને ઉપર થાકી જતો છે ને, બાકી એકદમ દોરીએ, બાકી ઘટે જ નહીં, દોરી જ થાય, જરાય આડું થાય નહીં. આપણે બધું છે ભાઈ, બીજું વાત જ ન આવે. હાલો તો મળીએ બીજા વિડીયોમાં. હવે આપણે હાલી જો કાલે જવાર આવી દઈએ.